આગળ વાત કરીએ સમાચારોમાં મહત્વપૂર્ણ સમાચારોની કે જ્યાં એ ગાંધીનગરથી મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં રાજ્યમાં નવા 17 તાલુકા બની શકે તેવી શક્યતાઓ એ પ્રબળ માનવામાં આવી રહી છે. આજ સવારથી જ એ નવા તાલુકાઓ સાથે કુલ તાલુકાની સંખ્યા 269 થઈ શકે તેવી શક્યતાઓ છે. આજે સવારે જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની જે બેઠક મળી હતી તેમાં સૈદ્ધાંતિક મંજૂરી એ મળી ગઈ છે અને બાદમાં હવે જે રીતના સમાચાર સામે આવી રહ્યા છે, મહત્વપૂર્ણ સમાચાર એ ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ હવે થોડાક જ સમયની અંદર જાહેર થવા જઈ રહી છે. તેની વચ્ચે આ સરકાર દ્વારા મહત્વપૂર્ણ જે નિર્ણય લેવામાં આવ્યો છે એ જ મુદ્દે વધારે વાતચીત કરવા એ ન્યૂઝરૂમથી પ્રદીપ જોડાયેલા છે. પ્રદીપ, આજ સવારથી જે અટકળો તેજ બની હતી કે 15થી લઈ અને 17 જેટલા નવા તાલુકાઓનું એ સરકાર જાહેરાત કરી શકે છે, તેની વચ્ચે અત્યારે જે સમાચારો આવી રહ્યા છે, કેટલા તાલુકાની શક્યતાઓ છે નવા જાહેર થવાની અને કયા કારણોસર આ તાલુકામાંથી એ પેટા તાલુકા કરી અને નવા તાલુકા જાહેર કરવામાં આવશે?
બિલકુલ કૃણાલ, ગુજરાતની અંદર આજે મહત્વપૂર્ણ કેબિનેટ બેઠકની અંદર એ નિર્ણય લેવામાં આવ્યો છે. થોડા સમય પહેલા રાજ્ય સરકારે કેબિનેટ બેઠકની અંદર એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો હતો અને નિર્ણયની અંદર 9 જેટલી મહાનગરપાલિકાઓએ આપી હતી ગુજરાતને, ત્યારે વધુ એક વખત એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે અને આ નિર્ણયની અંદર 17 જેટલા તાલુકાઓ આપે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. કેબિનેટ બેઠકની બાદ પંચાયત વિભાગના અધિકારીઓ સાથે જ સચિવો સાથેની પણ એક બેઠક મળી હોવાના સમાચાર એ મળી રહ્યા છે. એટલે કે જે સૈદ્ધાંતિક મંજૂરી 17 જેટલા તાલુકાઓની એ કેબિનેટ બેઠકમાં મળી હતી તેના કરતાં એકાદ તાલુકો વધારે પણ હોઈ શકે અથવા ઓછો પણ હોઈ શકે. એ સચિવો સાથેની બેઠક અને બેઠકની અંદર રાજ્યના મુખ્યમંત્રી પણ હતા અને સાથે જ રાજ્યના એ પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ પણ એ બેઠકની અંદર હાજર હતા. એટલે કે એ તમામની સાથે બેઠક મળી, એ બેઠક બાદ એ ફાઇનલી નક્કી કરવામાં આવ્યું છે કે ગુજરાતની અંદર કેટલા નવા તાલુકા, હાલની શક્યતા પ્રમાણે 17 તાલુકા નવા એ વાત ચાલી રહી છે, પરંતુ એ રાજ્ય સરકારની જાહેરાત બાદ એ સામે આવશે કે 17 તાલુકાઓ છે કે 18 તાલુકાઓ છે. જો 17 તાલુકાઓ થાય તો હાલની સ્થિતિએ ગુજરાતની અંદર 252 તાલુકાઓ છે, નવા 17 તાલુકાઓ એડ થાય એટલે કે 269 જેટલા ગુજરાતની અંદર તાલુકાઓ થઈ શકે છે. આ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે અને આ જે શક્યતા વ્યક્ત કરવામાં આવી છે ગુજરાતની અંદર એ તમામની વચ્ચે હવે સૌથી મહત્વપૂર્ણ સમાચાર કૃણાલ એ આપને બતાવી દઈએ કે જે તાલુકાઓનું એ અલગ અલગ વિસ્તરણ કરવામાં આવ્યું છે, જેમાં થરાદમાંથી રાહ નવો તાલુકો બને તેવી શક્યતા છે, સોનગઢમાંથી ઉકાઈ, માંડવીમાંથી અરેઠ નવો તાલુકો બને તેવી શક્યતા છે અને મહુવામાંથી વાત કરવામાં આવે તો અંબિકાએ નવો તાલુકો બને તેવી શક્યતા છે. આ સાથે જ અરવલ્લી જિલ્લામાંથી શામળાજી નવો તાલુકો બને તેવી શક્યતા છે અને જે બનાસકાંઠાના એ બે ભાગ પડ્યા હતા, વાવ અને થરાદ જિલ્લો જે અલગ કરવામાં આવ્યો હતો, જેની જાહેરાત થતાની સાથે, જેની ચર્ચાઓ થતાની સાથે જે હોબાળો થયો હતો, જેના માટે કાંકરેજના કેટલાક ગામોને અને સાથે જ અન્ય ગામોને ભેળવી ઓગડ નવો તાલુકો બનાવવામાં આવે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. અને બીજી તરફ કાંકરેજ મૂળ તાલુકો એ બનાસકાંઠા જિલ્લાની અંદર રહે તેવી શક્યતા વ્યક્ત કરી રહી છે. બીજી તરફ થરાદમાંથી રાહ તાલુકાની આપણે વાત કરી અને તમામ જે તાલુકાઓનું વિસ્તરણ કરવામાં આવશે એ આવનારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા પહેલા કરી દેવામાં આવશે, લાગુ પણ થઈ જશે અને સાથે જ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર ત્યાં એ અલગથી મતદાન થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તાલુકા પંચાયત હેઠળ મતદાન થાય તેવી શક્યતાઓ છે. બીજી તરફ સંતરામપુર શહેરમાંથી ગોધર નવો તાલુકો થઈ શકે છે. લુણાવાડામાંથી કોઠંબા, ડેડિયાપાડામાંથી ચીકદા, વાપી, કપરાડા અને પારડી તાલુકામાંથી નાના પોઢા નામનો નવો તાલુકો બને તેવી શક્યતા છે. આ સાથે જ દાંતામાંથી હડાદ નવો તાલુકો બને. આમ જો સૌથી વધુ જો તાલુકાઓની વાત કરવામાં આવે તો લગભગ એ બનાસકાંઠા જિલ્લાની અંદર બને તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. કેમ કે બનાસકાંઠાના એ વિભાજનથી બે જિલ્લાઓની જે વાત ચાલી રહી છે એટલા માટે ત્યાં એ સૌથી વધારે તાલુકાઓ થાય તેવી શક્યતા છે. ભિલોડામાંથી શામળાજી નવો તાલુકો બની શકે છે. બાયડમાંથી સાઠંબા, સોનગઢમાંથી ઉકાઈ, મહુવામાંથી અંબિકા છે. કપડવંજ અને કઠલાલમાંથી ફાગવેલ અને જેતપુર પાવીમાંથી એ કદવાલ નામનો નવો તાલુકો બને તેવી શક્યતા છે. ઝાલોદ તાલુકામાંથી ગુરુ ગોવિંદ લીમડી એ નવો તાલુકો બને તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે કે આ એ તમામે 17 જગ્યાઓના નામ છે, 17 તાલુકાઓ એ બની શકે તેવી શક્યતાઓ છે. તમામે તમામ જે તાલુકાઓ બને તે શક્યતાની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતથી મધ્ય ગુજરાત થઈ દક્ષિણ ગુજરાત સુધીનો પટ્ટો લેવામાં આવ્યો છે. આદિવાસી વિસ્તાર જે આવે છે એ તમામ વિસ્તારની અંદર આ પ્રકારની સ્થિતિ એ થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. કૃણાલ.
બિલકુલ બિલકુલ પ્રદીપ, આભાર. જે રીતના એ શક્યતાઓ અત્યારે દર્શાવવામાં આવી રહી છે કે જે એ અત્યારે 17 જેટલા નવા તાલુકાઓ એ વિસ્તરણ કરવામાં આવે. એક બાજુ ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી હવે નજીક આવી રહી છે અને અત્યારે જે તાલુકાની અમે વાત કરી, આ જે શક્યતાઓ હતી તે મોટા પ્રમાણમાં જો સમજવા જઈએ તો ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ગુજરાતની બોર્ડરે આવેલો અને ઉત્તર ગુજરાતના ખાસ કરીને જે બે જિલ્લા કરવામાં આવ્યા હતા, વાવ અને થરાદ જે બનાસકાંઠા છે તેમાંથી પણ અલગ અલગ જે તાલુકાઓ કરવામાં આવ્યા હતા. એ જ રીતના એ આદિવાસી પટ્ટો હોય, એ દક્ષિણ ગુજરાતનો વિસ્તાર હોય, આ તમામ જગ્યાએ એ તાલુકા અને આજુબાજુના ગામડાઓનું એ સીમાંકન કરીને એક નવો તાલુકો બનાવવામાં આવે છે. આવનારા દિવસોમાં આ તાલુકાની જે જાહેરાત થાય છે તેને લઈ એ વિસ્તારના લોકો એ શું કહી રહ્યા છે આ મુદ્દાને લઈ અને આ જે નવા તાલુકાઓ છે તેની સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કેવા પ્રકારની અસરો જોવા મળશે, સ્થાનિક ચૂંટણીઓ છે જે એની અસર આમાં કેવા જોવા મળશે એ આવનારા દિવસોમાં ખબર પડશે. પણ અત્યારે જે મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે અમે તમારા સુધી પહોંચાડ્યા કે 17 જેટલા નવા તાલુકાની એ સરકાર ગમે ત્યારે એ જાહેરાત કરી શકે છે.